કેનેડામાં ભણવાનું સપનું છે, પણ એને હકીકતમાં કેવી રીતે બદલવું? આ સફર લાંબી લાગી શકે છે, પણ ગભરાવાની જરૂર નથી. જો દરેક સ્ટેપ ક્લિયર હોય તો બધું જ સરળ બની જાય છે. તો ચાલો, આજે આપણે આખી પ્રોસેસને એકદમ સિમ્પલ સ્ટેપ્સમાં સમજીએ. તો સૌથી મોટો સવાલ એ જ છે કે આ સપનાને હકીકત કેવી રીતે બનાવવી? જવાબ છે, એકદમ સ્માર્ટ પ્લાનિંગમાં. આ સફરનો દરેક પડાવ, દરેક સ્ટેપ સમજવું ખૂબ જ, ખૂબ જ જરૂરી છે. જો આ પ્રોસેસ કદાચ થોડી કોમ્પ્લિકેટેડ લાગે, પણ એનો રસ્તો એકદમ સીધો અને સ્પષ્ટ છે. જો સાચી માહિતી હોય તો દરેક સ્ટેપ આરામથી પાર કરી શકાય છે. અને બસ, આ જ માહિતીને સરળ બનાવવાનું કામ આપણે આજે કરવાના છીએ. કોઈ પણ મોટી મુસાફરીની શરૂઆત ક્યાંથી થાય? સાચા પ્લાનિંગથી. અને કેનેડા સ્ટડીની બાબતમાં તો આ સૌથી અગત્યનો ભાગ છે. શરૂઆતમાં લેવાયેલા નિર્ણયો, જેમ કે કયો કોર્સ પસંદ કરવો, એની સીધી અસર ભવિષ્ય પર, એટલે કે પરમનન્ટ રેસિડેન્સીના ચાન્સ પર પડશે. કોર્સની પસંદગી ખાલી ભણવા માટે નથી, એ ઇમિગ્રેશન સ્ટ્રેટેજીનો પણ એક ભાગ છે. જો 2 વર્ષ કે તેથી વધુ લાંબો પ્રોગ્રામ પસંદ કરવામાં આવે તો 3 વર્ષ સુધીની પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ, એટલે કે પીજીડબ્લ્યુપી મળી શકે છે. અને આ 3 વર્ષનો સમયગાળો PR, એટલે કે પરમનન્ટ રેસિડેન્સી માટે જરૂરી કેનેડિયન વર્ક એક્સપિરિયન્સ મેળવવા માટે ગોલ્ડન ટિકિટ જેવો છે.
અહીંયા એક ખૂબ જ અગત્યની વાત સમજવા જેવી છે. બની શકે કે કોઈ કોલેજ મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન, એટલે કે એમઓઆઈ સર્ટિફિકેટ પર એડમિશન આપી દે, પણ જ્યારે વિઝાની વાત આવે, ખાસ કરીને SDS, એટલે કે સ્ટુડન્ટ ડાયરેક્ટ સ્ટ્રીમ વિઝાની, ત્યારે આઈએલ્ટ્સ, પીટીઈ કે ટોફેલ જેવી ઓફિશિયલ ટેસ્ટનો સ્કોર ફરજિયાત છે. આમાં કોઈ બાંધછોડ ચાલતી નથી.
ચાલો, પ્લાનિંગનો પાયો તો નંખાઈ ગયો. હવે વાત કરીએ એકચ્યુઅલ એપ્લિકેશન પ્રોસેસની. આ એ સ્ટેજ છે જ્યાં કાગળિયા ભેગા કરવાથી લઈને સ્ટડી પરમિટ હાથમાં આવે ત્યાં સુધીના બધા જ સ્ટેપ્સ આવે છે. આખી પ્રોસેસને સમજવા માટે આ એક હાઈ લેવલ રોડમેપ છે. એક પછી એક શું કરવાનું છે એ જુઓ. પહેલાં કોલેજમાં એપ્લાય કરવાનું, પછી એલઓઆઈ મેળવવાનું, પછી પીએલ, જીઆઈસી અને ટ્યુશન ફી, મેડિકલ, બાયોમેટ્રિક્સ અને છેલ્લે ફાઇનલ વિઝા ફાઇલિંગ. આપણે આ દરેક સ્ટેપને હવે ડિટેલમાં સમજીશું.
તો પહેલી મોટી સફળતા ક્યારે મળે? જ્યારે હાથમાં એલઓએ આવે. એલઓએ એટલે લેટર ઓફ એક્સેપ્ટન્સ. આ ખાલી એડમિશન લેટર નથી, આ એક ઓફિશિયલ ડોક્યુમેન્ટ છે જે કહે છે કે કેનેડાની એક ઇન્સ્ટિટ્યૂટે સ્ટુડન્ટ તરીકે સ્વીકાર્યા છે. અને આ જ ડોક્યુમેન્ટથી વિઝા પ્રોસેસનો દરવાજો ખુલે છે. હવે આ એક નવો પણ ખૂબ જ મહત્વનો ડોક્યુમેન્ટ છે, પીએએલ, એટલે કે પ્રોવિન્શિયલ એટેસ્ટેશન લેટર. સાદી ભાષામાં, આ જે તે પ્રોવિન્સ તરફથી એક કન્ફર્મેશન છે કે સ્ટડી સીટ વેલિડ છે. એનરોલમેન્ટ પછી કોલેજ જ આ મેળવવામાં મદદ કરશે. આના વગર હવે સ્ટડી પરમિટ એપ્લિકેશન આગળ વધતી નથી.
જીઆઈસી એટલે ગેરંટીડ ઇન્વેસ્ટમેન્ટ સર્ટિફિકેટ. આ શું છે? આ સરકારને એ બતાવવાની એક રીત છે કે કેનેડામાં રહેવા ખાવાનો ખર્ચ ઉઠાવવા માટે પૂરતા પૈસા છે.
એક નિશ્ચિત રકમ કેનેડિયન બેંકમાં જમા કરાવવાની હોય છે, જે કેનેડા પહોંચ્યા પછી દર મહિને પાછી મળે છે. આનાથી સરકારને ખાતરી રહે છે.
વિઝા એપ્લિકેશન માટે મુખ્યત્વે બે રસ્તા છે. પહેલો છે SDS, એટલે કે સ્ટુડન્ટ ડાયરેક્ટ સ્ટ્રીમ. આ ફાસ્ટ પ્રોસેસિંગ માટે છે, પણ એના નિયમો કડક છે, જેમ કે જીઆઈસી અને પહેલા વર્ષની ટ્યુશન ફી એડવાન્સમાં ભરવી પડે છે. જે લોકો આ શરતો પૂરી નથી કરી શકતા, એમના માટે બીજો ઓપ્શન છે રેગ્યુલર સ્ટ્રીમ.
તો હવે વાત કરીએ સૌથી પ્રેક્ટિકલ પાસાની, પૈસાની. આ સફરમાં કેટલું રોકાણ થશે? આ આંકડાઓને સમજવા ખૂબ જરૂરી છે, જેથી બધી તૈયારી બરાબર થઈ શકે.
આ આંકડા ટ્યુશન ફીનો એક અંદાજ આપે છે. સામાન્ય રીતે કોલેજની ફી યુનિવર્સિટી કરતાં થોડી ઓછી હોય છે. પણ યાદ રાખજો, પ્રોગ્રામની પસંદગી ખાલી ખર્ચ જોઈને નહીં, પણ કરિયર ગોલ્સને ધ્યાનમાં રાખીને કરવી જોઈએ. આ નંબર્સ બજેટ બનાવવામાં ચોક્કસ મદદ કરશે.
આ નંબર ખાસ નોંધી લો: 20,635 કેનેડિયન ડોલર. ક્વેબેક સિવાયના કોઈ પણ પ્રોવિન્સમાં ભણવા માટે કેનેડિયન સરકારે એક વર્ષના રહેવાના ખર્ચ માટે આટલી રકમ નક્કી કરી છે અને આ રકમ જીઆઈસી દ્વારા બતાવવી ફરજિયાત છે.
ટ્યુશન ફી અને જીઆઈસી તો મુખ્ય ખર્ચા છે, પણ એ સિવાય પણ નાના નાના પણ જરૂરી ખર્ચા છે, જેમ કે સ્ટડી પરમિટની એપ્લિકેશન ફી, પીએએલ ફી, બાયોમેટ્રિક્સનો ખર્ચ, મેડિકલનો ખર્ચ. આ બધી રકમો ભલે નાની લાગે, પણ ભેગી થઈને બજેટ પર અસર કરે છે, એટલે એને પ્લાનિંગમાં ગણવી જ જોઈએ.
ચલો, ભણવાનું પૂરું થયું, પણ આ સફરનો અંત નથી, આ તો એક નવી શરૂઆત છે. મોટાભાગના સ્ટુડન્ટ્સનું જે અંતિમ લક્ષ્ય હોય છે, એના પર હવે આવીએ: ગ્રેજ્યુએશન પછી કેનેડામાં કરિયર અને લાઈફ.
સ્ટુડન્ટ લાઈફનો એક મોટો ફાયદો એ છે કે ભણવાની સાથે સાથે કામ પણ કરી શકાય છે. નવા નિયમ પ્રમાણે જ્યારે ક્લાસ ચાલુ હોય ત્યારે અઠવાડિયામાં 24 કલાક સુધી ઓફ કેમ્પસ કામ કરવાની મંજૂરી છે. આનાથી માત્ર પૈસાની મદદ નથી મળતી, પણ વેલ્યુએબલ કેનેડિયન વર્ક એક્સપિરિયન્સ પણ મળે છે.
તો એક સ્ટુડન્ટથી લઈને પરમનન્ટ રેસિડેન્ટ બનવા સુધીનો રસ્તો કેવો હોય છે? જુઓ, આ એકદમ સીધી પ્રોસેસ છે. પહેલાં ગ્રેજ્યુએશન, પછી પીજીડબ્લ્યુપી માટે એપ્લિકેશન, એના પર કેનેડિયન વર્ક એક્સપિરિયન્સ મેળવવાનો અને પછી છેલ્લે PR એટલે કે પરમનન્ટ રેસિડેન્સી માટે એપ્લાય કરવાનું.
પીજીડબ્લ્યુપી એ સ્ટુડન્ટ લાઈફ અને કેનેડિયન કરિયર વચ્ચેનો બ્રિજ છે, સૌથી મહત્વનો પુલ. આ એક ઓપન વર્ક પરમિટ છે, જેનો મતલબ એ છે કે કોઈ પણ કંપનીમાં કોઈ પણ એમ્પ્લોયર સાથે કામ કરવા માટે ફ્રી છો. આ ફ્લેક્સિબિલિટી બેસ્ટ કરિયર ઓપોર્ચ્યુનિટી શોધવાની આઝાદી આપે છે.
કેનેડામાં સેટલ થવા માટે ઘણા રસ્તાઓ છે. એક્સપ્રેસ એન્ટ્રીનો કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ સૌથી પોપ્યુલર છે, પણ એ સિવાય દરેક પ્રોવિન્સના પોતાના નોમિની પ્રોગ્રામ્સ એટલે કે પીએનપી પણ હોય છે, જે અમુક ખાસ સ્કિલ ધરાવતા લોકો માટે શાનદાર તક હોય છે. એટલે સાચો રસ્તો પસંદ કરવો ખૂબ જ અગત્યનું છે.
ઘણા લોકો માટે આ નિર્ણય એકલાનો નથી હોતો, પરિવાર પણ સાથે જોડાયેલો હોય છે. તો ચાલો જોઈએ કે જો પરિવારને સાથે લાવવો હોય તો જીવનસાથી અને બાળકો માટે શું ઓપ્શન્સ છે.
આ બાબતમાં નિયમો એકદમ સ્પષ્ટ છે. જો સ્ટુડન્ટ માસ્ટર્સ, પીએચડી કે કોઈ પ્રોફેશનલ પ્રોગ્રામમાં હોય, તો જ એમના પાર્ટનરને સ્પાઉઝ ઓપન વર્ક પરમિટ એટલે કે એસઓડબ્લ્યુપી મળી શકે છે. અને હા, બાળકો માટે કેનેડિયન પબ્લિક સ્કૂલમાં ભણતર ફ્રી છે, જે એક બહુ મોટો ફાયદો છે. માતા પિતા ગ્રેજ્યુએશન જેવા પ્રસંગો માટે વિઝિટર વિઝા પર આવી શકે છે.
તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે કેનેડા જવાની સફર ભલે મોટી હોય, પણ એનો પાયો છે ક્લિયર પ્લાનિંગ અને સાચી માહિતી. જો દરેક સ્ટેપની સ્પષ્ટ સમજ હોય, તો આ રસ્તો ઘણો સરળ બની જાય છે.
હવે જ્યારે આખો રસ્તો સામે સ્પષ્ટ છે, ત્યારે અસલી સવાલ એ છે કે કેનેડિયન યાત્રા શરૂ કરવા માટે કયો પ્રોગ્રામ પસંદ કરવામાં આવશે? પ્લાનિંગ હવે અહીંથી શરૂ થાય છે.